હું તમને થોડીક ટ્રીક આપી દઉં, બરોબર? લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા. તો એ એક ભાઈ મિત્ર છે અમારે, તમને ખબર જ હશે. તમને ટ્રીક તમને મેં થોડીક આપી, તમે વિચારો કોણ છે એ ભાઈ મોજીલા ભાઈ છે, ઇન્સ્ટાગ્રામના એપલ ડીજે વાળા વિડીયો બનાવે ને ઇન્સ્ટાગ્રામ, તો એ છે ભાઈ અમારે લટ્ટા પટ્ટા વાળા.
એક સેકન્ડ.
તો એ ભાઈનો મસ્ત મજાનો સવાલ છે, માણાને મોજમાં રાખવા હોય તો શું કરવું પડે? એમ કહેવાય ને વ્લોગર છે સરસ મજાના, એ બધા ઓળખતા થશો, કૌશિકભાઈ બામણિયા છે. એમની પણ છે ને એક સરસ મજાની કોમેન્ટ કરી કે સગાઈ ક્યારે કરવાની છે? ભાઈનો સવાલ એવો છે કે ભાઈ તમે કોલેજ ક્યાં કરો? એ ભાઈ અમારે મહેશભાઈ ઠાકોર કરીને છે, ભેંસને દોવા બેસું ત્યારે પાટો બહુ ઉલાવે, એનું શું કરવું? સંગુ ચુડાસમા સુરતની, તમે બધા ઓળખતા થશો. તો એ ભાઈ સવાલ કર્યો છે, તમારી ક્રશ કોણ છે? સાચે સાચું કહેજો ભાઈ, તમારો શોખ શું છે? ભાઈ ફેમિલી વ્લોગ ચાલુ કરો ને. તો મોસ્ટ ઓફલી મિત્રો છે ને આ સવાલ તો છે ને ઘણા બધા મિત્રોએ કર્યો, ભાઈ ફેમિલી વ્લોગ ચાલુ કરો, ભાઈ ફેમિલી વ્લોગ ચાલુ કરો. પછી અમારે એક વિવેકભાઈ બારિયા છે, અમારા ગામના છે, ભાઈ કે મારે ભેહું સરવા આવો ને, એને ખબર જ છે, તોય એ સવાલ કર્યો કે ભાઈ તમે જ્યારે ભણતા ત્યારે તમારે હારે બેન્ચમાં કોણ બેસતું? દેવા તાતા આહિર છે. એ સરસ મજાનો એક છે ને ભાઈ પ્રશ્ન કર્યો છે કે ભારતની યુવા પેઢી આઝાદ છે કે ગુલામ? કેમ છો મારા વાલા મિત્રો? The Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. આ ટાઇટલ તો હું ન બોલી શકું, ખાસ તો તમારા બધા મિત્રોનો સાથ સહકાર અને ઘણો એવો સપોર્ટ રહ્યો છે. તો મેં બે દી પહેલા એક સ્ટોરી મૂકી હતી કે તમે જે ક્વેશ્ચન કરો હું એમનો છે ને આન્સર આપીશ વિડીયોના માધ્યમથી. તો અત્યારે આપણે એ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તમારા ઘણા બધા મિત્રોના છે ને સવાલ હતા, વાત કરીએ તો એંશી થી નેવું સવાલ આવ્યા એવા, એ ઘણા બધા સવાલ હતા. તો કાંઈ નહીં, આ વિડીયોના માધ્યમમાં હું તમને છે ને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપી અને ઘણા બધા સવાલ છે અમારા મિત્રના, તમે જોઈ શકો છો આ વિડીયોમાં, જુઓ સાઈડમાં તમને બતાવતા હશે. તો વિડીયોમાં મિત્રો તમે પહેલી વાર હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોમાં પણ એક છે ને તને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મેં ઘણા બધા સવાલ લીધા છે આમાંથી, નેવું સવાલ હતા, એટલે એક હારે તો હું નેવું નેવું સવાલના તો જવાબ ન આપી શકું, કેમ કે વિડીયો બહુ લોંગ થઈ જાય, એ માટે થોડા ઘણા લાડ બધા આમ કહેવાય ને તો સવાલ લીધા છે. કાંઈ નહીં, હાલો આપણે તો વિડીયો શરૂ કરવી. તો સૌ પ્રથમ તો અમારે એક ભાઈ છે, અમારા ગામના છે, મારો ખાસ મિત્ર છે. પહેલા અમે બહુ હારે વિડીયો બનાવતા, અમારા ભાઈ ઉત્તમભાઈ બારિયા છે. તો એમની કોમેન્ટ છે, સૌથી પહેલા તમે યુટ્યુબમાં કામ કરવાનો વિચાર તમારે ક્યાંથી આવ્યો? તો અમારા ઉત્તમભાઈનો સરસ મજાનો સવાલ છે તે યુટ્યુબમાં તમારે સૌ પ્રથમ તમે જે કામ કરવાનું તમારે છે એ વિચાર ક્યાંથી આવ્યો? તો વિચાર તો કંઈ આવ્યું નહોતું, સોશિયલ મીડિયા આપણે પકડ્યું, પણ મને આમ તો વિડીયો બનાવવાનો પહેલેથી જ રસ હતો, એ માટે મેં પછી એક સૌ પ્રથમ વાર છે ને મેં એક ભેંસનો વિડીયો મૂકેલો. એ પછી હું ભેહું સારવા જતો ને ત્યાંનો પણ મેં એક છે ને સરસ મજાનો પહેલો જૂનો મારો જે વિડીયો છે ને વરસ દોઢ વર્ષ પહેલો, એ તમે જોઈ લેજો, એ વિડીયો મૂક્યો હતો. એ વિડીયો મારે કંઈક બે થી ત્રણ હજાર વ્યૂ આવ્યો. પછીનો મને એમ થયું કે વિડીયો બનાવે, એટલે ત્યારથી મેં વિડીયો બનાવવાનો મારે શોખ જાગ્યો અને આમ એમ કહેવાય ને બનાવવા માંડ્યો, બરોબર. તો પછી એક ભાઈ અમારે દીપકભાઈ છે ગોહિલ, એમડી ગુજ્જુ કરીને છે ભાઈ, ઠેઠ શાંતિનગર જેસર પાસે એટલે ગામ છે, ત્યાંની કોમેન્ટ છે. એ કહે છે તું કેટલા દિવસ વાંઢો રહેવાનો? કેવો સવાલ જોવો તો, કાંઈ વાંધો નહીં, વાંઢાની તો ખબર નથી, પણ હવે જોઈએ આગળ શું થાય. તો દીપકભાઈ કાંઈ વાંધો નહીં, આનો જવાબ તો હું ન આપી શકું, કોમેન્ટ કરી નાખજો તમારી રીતે. અલ્પેશભાઈ તમારું ગામ કયું, પછી તમને મળવા આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું, એવું એક કોમેન્ટ કરી છે. તો આશીષભાઈ અમારું ગામ છે ને મહુવા તાલુકાનું લોંગડી ગામ છે, અને તમે મળવા આવવું હોય તો એની ટાઈમ આવી જજો લોંગડી, કાંઈ વાંધો નહીં, સ્વીટ છે, બરોબર. ત્યારબાદ એક ભાઈનો સવાલ છે. ભાઈનો સવાલ એવો છે કે ભાઈ તમે કોલેજ ક્યાં કરો? તો ભાઈ હું કોલેજ છે ને મહુવા કરું છું અને મારા કોલેજનું ત્રીજું વર્ષ છે. તો આ ભાઈનો સવાલ આપણે હાર્દિકભાઈનો હતો. ત્યાર પછી આપણે એક આગળ એક સવાલ બાજુ આવીને તો એક બીજો એક સવાલ આવે છે. એ ભાઈ અમારે મહેશભાઈ ઠાકોર કરીને છે, ભેંસને દોવા બેસું ત્યારે પાટો બહુ ઉલાવે, એનું શું કરવું? તો ભાઈ હું ભેહું રાખું પણ હું દોતો નથી, પાટો ઉલાવે એ તમારે ભાઈ તમારો પ્રશ્ન, મને ભાઈ એમાં કઈ માહિતી નથી ભાઈ, ભેહું તો મારે છે, પણ હવે એ કઈ બહુ મને માહિતી નથી, કાંઈ વાંધો નહીં, ભેંના ટાટિયા બાંધે બીજું હું. અને ત્યાર પછી એક ભાઈ છે અમારે વિપુલભાઈ કરીને છે, મહુવાના છે, લોકલ ગુજુ બ્લોક, એમનો એક સરસ મજાનો સવાલ છે, ભાઈ તમારો શોખ શું છે? તો ભાઈ મારો શોખ તો ખાવાનો છે, ખાઈ પીને મોજ. આ અમારા વિવેકભાઈ છે અત્યારે વાડીએ છે, બહુ મોજ કરવી, અત્યારે અમારો તો ખાવાનો શોખ છે. તો એક આગળ એક સવાલ બાજુ જાવી મિત્રો, આપણે રાણીવાડાના પ્રકાશભાઈ કરીને છે, ભાઈનો સવાલ ખાલી એવો છે, કાંઈ ઘટે નહીં કે. તો એટલે ભાઈ હા ચોક્કસ સો ટકા તમારી વાત હાવ હાચી, કાંઈ ઘટે નહીં. પૂછો વિવેકભાઈ શું કેવું વિવેકભાઈ?
કાંઈ ન ઘટે,
કાંઈ ન ઘટે. આમ જોઈએ ભૂંગળા, બટેટા, પછી ફાફડી છે, કઢી છે, હાથે સમોસા છે, મરચા છે, સરસ મજાનો નાસ્તો છે. અત્યારે વાડીની જો સરસ મજાની મોસમ છે, નાસ્તો કરવી છે, કાંઈ ન ઘટે ભાઈ. તમે કોમેન્ટ છે ને જે કરીને તમે સવાલ કર્યો ને એકદમ રાઈટ કર્યો, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
તો ભાઈ હવે આપણે છે ને ઘડીક સવાલ રહેવા દેવી. તમારા ઘણા બધા સવાલ હતા મારા બધા મિત્રોનો, સાથ મિત્રોનો, આશરે કેટલા ખબર નેવું જેટલા સવાલ આવ્યા છે, કોમેન્ટ નેવું જેટલી કોમેન્ટ આવી, ક્વેશ્ચન કર્યા છે. તો હું થોડોક છે ને નાસ્તો કરું, તાલે તમે થોડીક તને લાઈક કરવાનું કીધું ને ભાઈ.
લાઈક ને શેર કરજો ભાઈ.
અમારે વિવેકભાઈ કીધું લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખો, તો આવનારે આપણે છે ને વિડીયો બનાવવાની ખબર પડે કેવો વિડીયો બનાવો. હાલો હું થોડુંક ખાઈ લઉં, પાછા હાલો કન્ટિન્યુ.
लेकिन एक सेकंड।
આગળ સવાલ જે કર્યો છે એ ભાઈનું નામ છે જેકીભાઈ ચૌહાણ છે. એ ભાઈ એમ પૂછે છે ભાઈ તમારે ગર્લફ્રેન્ડ કેટલી છે? એવો સવાલ જોવો તો ખરી. તો ભાઈ મારે ગર્લફ્રેન્ડની વાત કરું તો મારે બે થી ત્રણ તો નથી જ તે, બરોબર.
એક કોઈ નથી ગર્લફ્રેન્ડ, તો સમજી જાઓ ભાઈ, એક ગર્લફ્રેન્ડ નથી, આવ માંડો છું. અને હવે મિત્રો એક અમારા ભાઈ છે સોહણ પિયુષભાઈ કરીને છે, એ ભાઈની કોમેન્ટ છે, ભાઈ તમારે યુટ્યુબ નો પહેલો પગાર કેટલો આવ્યો? તો પહેલો પગાર તો મારે છે ને આમ કહેવાય ને તો વાપરો નીકળી ગયું, ઘણા ખરા આવ્યા છે. મોબાઈલ હું તમને સાઈડમાં ફોટો આપું, એ મોબાઈલ એક આવી જાય એટલા પૈસા આવ્યા છે. હવે કાંઈ નહીં, આપણે ઘણા બધા સવાલ છે તો પાછો એક આગળ સવાલ લેવી. ભાઈ ફેમિલી વ્લોગ ચાલુ કરો ને. તો મોસ્ટ ઓફલી મિત્રો છે ને આ સવાલ તો છે ને ઘણા બધા મિત્રોએ કર્યો, ભાઈ ફેમિલી વ્લોગ ચાલુ કરો, ભાઈ ફેમિલી વ્લોગ ચાલુ કરો. પણ મને એવું લાગ્યું કે હવે ટૂંક સમયમાં હાલો ને વિચારવી ભાઈ ફેમિલી વ્લોગનું, બરોબર? કેમ કે બહુ રસ તો નથી ફેમિલી વ્લોગમાં, પણ કાંઈ નહીં આપણે વિચારવી. જો એવું તમારો બધો સપોર્ટ રહેશે મિત્રોનો તો કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે કરી ફેમિલી વ્લોગ પણ આપણે ઉતારીશું. પછી એક ભાઈ બીજા છે, ભાઈ તમારું ગામ કહી દો અને યુટ્યુબની ઇન્કમ કહી દો. આ ભાઈ અમારે ભાવનગરના છે, તો એ ભાઈની કોમેન્ટમાં કીધું છે ઇન્કમનું એવું પૂછ્યું આપણે, તો કાંઈ વાંધો નહીં. તો ભાઈ અમારી ઇન્કમ તો અત્યારે કોઈ ફિક્સ નથી, બરોબર? યુટ્યુબ કાંઈ ફિક્સ પગાર ન આપે, તમારે જેવા વ્યૂ પડે, જેવા તમારે વિડીયો ઉપડે, જેવા હાલે એ પ્રમાણે તમારે ડોલર જનરેટ થાય અને એ રીતે તમારે પૈસા મળતા હોય છે. અને અમારું ગામ, ગામનું નામ તમને કહું ને મિત્રો તો લોંગડી ગામ છે, બરોબર? અને હવે મિત્રો એક ભાઈ છે આપણે ભાદરોડના છે, જયુભાઈ બન્ના. એ ભાઈ પણ એમ જ કે ભાઈ તમારે ગર્લફ્રેન્ડ કઈ છે, કઈ છે એમ ડાયરેક્ટ કીધું. એ તો જુઓ, તો ભાઈ મારે એકેય ગર્લફ્રેન્ડ નથી. તમે આવો ને સુરતમાં મોગલ ભજીયા છે, મારા પરમ મિત્ર એવા ચિરાગભાઈ માણિયાની કોમેન્ટ છે, એ પણ સરસ મજાની છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવે છે. The Mughal Bhajiya house કરીને છે, સરસ મજાનો યુટ્યુબમાં પણ પેજ ચાલે છે એ ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. મોગલ ભજીયા હાઉસ સર્ચ કરજો ઇન્સ્ટાગ્રામમાં, સરસ મજાની રીલો બને છે. ચિરાગભાઈ કહે છે રીલો કેવી બને છે, તો ભાઈ એક નંબર રીલો બને છે, સુપર એડિટિંગ પણ સરસ મજાનું છે. પછી ભાઈ એક છેલ્લો સવાલ મસ્ત મજાનો છે, સંગુ ચુડાસમા સુરત, તમે બધા ઓળખતા થજો. તો એ ભાઈ સવાલ કર્યો છે, તમારી ક્રશ કોણ છે? સાચે સાચું કહેજો. તો મારી ક્રશ છે ને, એ કેવો સવાલ કર્યો, તમારી ક્રશ કોણ છે? હાલો જવા દો ભાઈ સવાલ ને તે. અને ભાઈ આવા તો ઘણા બધા સવાલ છે ભાઈ. હમણાં મવાના વ્લોગ ભાઈ તમારે મેરેજ કેદી કરવા? એટલે ભાઈ હવે આ સવાલ તો આમ જો મારું મગજ ખાઈ ગયા હોત એ બધા મિત્રો. એટલે ભાઈ લગ્ન હવે હાલો ને આગળ વિચારવી ભાઈ, જવા જોઈએ સવાલ લેવા બીજું હું. પછી એક ખાસ મારા મિત્ર છે, એ ભાઈનો સવાલ છે, ભાઈ વિડીયો એમાં એડિટિંગ કરો. તો ભાઈ હું બધા વિડીયો છે વીએન એપ્લિકેશન છે ને એમાં એડિટ કરું છું. પછી એક ભાઈનો સવાલ છે, કે ભાઈ તમારે પોલીસનું પેપર દીધા એમાં કેટલા ગુણ આવશે? તો ભાઈ એક્ઝામ તો દીધી પણ બહુ હાર્ડ પેપર હતું, કેટલા ગુણ આવશે એ તો હું નહીં કહી શકું, કેમ કે હો આજુબાજુ તો આવશે જ તે. એ તો મને મારી ઉપર છે ને મને વિશ્વાસ છે, હો બહાર વ્યા જાય પણ હોથી નીચે નહીં રહે. હાલો રેડી. તો પછી એક અમારે રાકેશભાઈ ગુજરિયા છે, એમનો એક સવાલ છે કે ભાઈ તમારા ગામના રોકેટ નથી દેખાતા. તો લાલભાઈ તમે વિડીયો જોતા હશો તો એકવાર મિસ કોલ કરી દેજો રોકેટ ભાઈને, આપણે ઓલા ભાઈને આપણે શું કહેવાય રાકેશભાઈને ફોન કરી દેજો રોકેટ, તમને કહું કઈ વાંધો નહીં, હાલો કરી દેજો. તો રાકેશભાઈ મને નથી દેખાતા, અમારા ગામના પણ મને નથી મળતા, મને ક્યારેક ક્યારેક જ ભેગા થાય છે. ત્યાર પછી મિત્રો એક છે ને સાયકલ યાત્રા કરે એ મિત્રો છે, ગુજ્જુ સૈલો કરી છે, સાયકલ યાત્રા કરેલી અહીંયા અમરનાથની છે, કેદારનાથની, કોટડા બગદાણા, એમ સાયકલ લઈને આવતા બધી કોઈ જતા ફરવા. તો એમનો સવાલ છે ભાઈ મને કોણ ઓળખો કે એ ભાઈને કોણ ઓળખે એ જરા કોમેન્ટમાં કહી દીજો, બરોબર? કેમ કે હું તો ઓળખું છું, ખાસ તમારો મિત્ર છે એટલે હું તો ઓળખું છું. તમે બધા છે ને કોમેન્ટ કરી દેજો કોણ કોણ ઓળખે છે, બરોબર? તો ભાઈ મિત્રની એક કોમેન્ટ આવી તો ભાઈ તમે વિડીયો કેવી રીતે ઉતારો, વ્લોગ ઉતારો, એ હાથમાં કેવી રીતે ફોન રાખો? તો ભાઈ પહેલો તમે વિડીયો જોતા હશો અમારો, એ જો આવી રીતે ઉતારતા, અને અત્યારે મારી હાથમાં ફોન છે, તમે જુઓ આવી રીતે સેલ્ફીમાં અત્યારે તો ઉતારું છું. જોકે સેલ્ફીમાં તો બહુ વિડીયો ન ઉતારે, કેમ કે જે આપણે એમ કહેવાય ને જે એવું સેલ્ફી કેમેરો આવે ને એ થોડોક મેગા પિક્ચરનો ઓછો હોય, એટલા માટે જે આપણે જે બીજો કેમેરા આવે ને પાછળનો એ એનાથી વિડીયો હંમેશા ઉતારે. તો આવી રીતે ભાઈ હું વિડીયો ઉતારું છું. ખાસ તો તમારી કોમેન્ટને હું દિલથી આભાર માનું છું, તમે સરસ મજાનો સવાલ કર્યો. અને અત્યારે જો અમારા બધા મિત્ર છે એ સરસ મજાના ફોટા પાડવા છે ને અત્યારે તૈયાર થઈ ગયા છે. અને અમારા તુષારભાઈ ચૌહાણ કરીને છે, એમનો એક ક્વેશ્ચન છે, મોટા યુટ્યુબર થઈ જશો તો અમારી જેવા નાના ભાઈ બહેનને ભૂલી તો નહીં જાવ ને? એટલે ભાઈ એવું કાંઈ નથી ભાઈ, હું નાનો છું તમારી જેવો, આપણે બધા હારે જ રહેતા, હારે જ રમતા, હારે જ ભણતા, તો ભાઈ એવું કાંઈ નથી, મોટો યુટ્યુબર નથી હું ભાઈ, તમારે હારે છે, તમારો બધાનો સપોર્ટ છે. તો ભાઈ કાંઈ એવું નથી, આપણે બધા હારે જ ભાઈ, કામ પડે એટલે તરત તરત ને એને ફોન કરી દેવાનો. અને ત્યાર પછી મિત્રો મહુવાના એક સરસ મજાના વિડીયો ક્રિએટ વિડીયો ક્રિએટર કહેવાય ને તો તમે બધાય ઓળખતા છો. ટૂંક જ સમયમાં ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવી દીધી છે. સરવૈયા સાહેબ તમે બધાય ઓળખતા હશો, એમનું નામ ભૂપત છે, ટીકો છે, એવા ઘણા બધા અલગ અલગ નામથી ઓળખાય છે. આપણે ગાંધીયારના છે, તમને ખબર જ હશે. સરસ મજાના વિડીયો ક્રિએટર છે ભાઈ, પોતાના અવાજથી સરસ મજાના વિડીયો બનાવે છે. એમનું નામ તો તમને ખબર જ હશે, હું એને કહું એટલે તમે ઓળખતા જ હશો ઇન્સ્ટાગ્રામમાં, દેવા તાતા આહિર છે. એ સરસ મજાનો એક છે ને ભાઈ પ્રશ્ન કર્યો છે કે ભારતની યુવા પેઢી આઝાદ છે કે ગુલામ? હવે તમે જ કહીજો મિત્રો કોમેન્ટમાં કે ભારતના જે યુવા જે લોકો છે એ અત્યારે આઝાદ છે કે કોઈની હેઠે જે નીચે ગુલામી કરે છે? તમે થોડુંક કોમેન્ટમાં કહી દેજો. મારા ખ્યાલ તો છે ને આઝાદી કહેવાય અને ગુલામી કહેવાય, કેમ કે આઝાદ તો અત્યારે તમે જોવો ને તો કોઈ નીચે ન હોય ને એ લોકો જે અત્યારે આઝાદ કહેવાય. અને જે ગુલામી જે તમને ખબર જ હોય, જે નોકરી કરતા હોય ને એ બધા ગુલામી જ છે, બરોબર? એટલે કાંઈ વાંધો નહીં, વધારે મને બહુ નથી ખબર એ બાબત, એટલે તમે થોડી કોમેન્ટમાં કહી દેજો. ત્યારે એક સરસ મજાનો સવાલ કર્યો છે, તમે બધા એને ઓળખતા થઈશો.
હું તમને થોડીક ટ્રીક આપીશ, બરોબર? લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા. તો એ એક ભાઈ મિત્ર છે અમારે, તમને ખબર જ હશે. તમને ટ્રીક તમને મેં થોડીક આપી, તમે વિચારો કોણ છે એ. ભાઈ મોજીલા ભાઈ છે ઇન્સ્ટાગ્રામના, એપલ ડીજે વાળા વિડીયો બનાવે ને ઇન્સ્ટાગ્રામ, તો એ છે ભાઈ અમારે લટ્ટા પટ્ટા વાળા. તો એ ભાઈનો મસ્ત મજાનો સવાલ છે, માણાને મોજમાં રાખવા હોય તો શું કરવું પડે? ભાઈ માણાને મોજમાં રાખવા હોય ને તો તમારા વિડીયો જોવો પડે પહેલા તો, કેમ કે તમે એ વિડીયો મસ્ત મજાના કોમેડી બનાવો છો, એટલા માટે પહેલા તો તમારા વિડીયો જોવો પડે ભાઈ, તો તે માણા મોજમાં રહે. મારા ખ્યાલે તો હું તમારા વિડીયો જોઉં ને તારે મારું માઇન્ડ આવે છે ને ફ્રેશ થઈ જાય, કેમ કે તમારા વિડીયો છે ને એક નંબર બને કોમેડી, મિની વ્લોગ એમ કહેવાય ને તો મિની વ્લોગ સરસ મજાના બને. પછી ભાઈ એક અમારે ભાઈ છે મુકેશભાઈ સવાણી છે, સુરતના છે. તો આવો ડાંગ બાજુ, તો એ કે ના આવો સુરત એટલે આપણે ડાંગમાં જઈશું, એવો કંઈક સવાલ છે આમાં બહુ સરખું લખાણ નથી. તો કાંઈ વાંધો નહીં ભાઈ, સુરત આવીએ એટલે ચોક્કસ આપણે ડાંગના જંગલ છે જ્યાં જ્યાં એમ કહેવાય ને તો ઘણા બધા લોકો જે જંગલમાં રહેતા હોય છે, અલગ અલગ જે રહેઠાણના વિસ્તારના લોકો હોય એમની હારે આપણે જાવું અને વિડીયો ઉતારશું. મુકેશભાઈ આ સવાલને પણ તમને છે ને હું દિલથી સ્વીકારું છું, તમારો સરસ મજાનો સવાલ છે. પછી ભાઈ એક તુષારભાઈનો પાછો એક કોમેન્ટ આવી, કોલેજ કરો એ પછી તમારે શું કરવાનું છે? તો ભાઈ કોલેજ હું પૂરી કરું ને પછી તો મારો બહુ વિચાર ભણવાનો છે, પછી તો તોય આપણે જોઈએ, તમારો બધાનો સપોર્ટ રહે તો આપણે વિડીયો પણ બનાવવાનું ચાલુ જ રાખશું. તો કાંઈ નહીં, આવા ઘણા બધા સવાલ છે મિત્રો. અને એક ભાઈ કેતનભાઈ મકવાણા કરી છે, એમનો પાછો સવાલ છે, ભાઈ પાર્ટી તો આપો હવે. એટલે ભાઈ અમે પાર્ટી બનાવી, તમે રીલ અમારી ઇન્સ્ટાગ્રામમાં જોતા હશો, પાર્ટી બનાવી તેથી હું તમને ફોન કરવી, માયા મરી જવી ફોન કરી કરી, તેથી તમારે ફોન ઉપાડવા નથી અને તેથી તમારે ભાઈ વરસાદ નડે, ગાડી નથી, એવા અલગ અલગ બાના કાઢો, ટાઈમ નથી. અત્યારે તમે એમ જો પાર્ટી આપો, કાંઈ વાંધો નહીં ભાઈ, પાર્ટી હવે તો ને આપણે ડાયરેક્ટ હોટલમાં લઈ જઈશ તમને, બરાબર. મિત્રો પછી એક ભાઈ અમારે છે ભાવેશભાઈ સાંકળ કરી છે, અત્યારે જે સાયકલ યાત્રા કરે છે, હાલમાં અત્યારે દિલ્હી છે, ત્યાંની કોમેન્ટ આવી. અને બધા મજામાં છો ને ભાઈ? ભાઈ અમે બધા મજામાં છીએ, તમારે કેમ છે? તમારે ભાઈ મોજ હશે ના? હા મારા ખ્યાલે તો, કેમ કે તમે જમ્મુ કાશ્મીર ને એ બાજુ જે અમરનાથ યાત્રા જે છે, પછી હિમાલયની પર્વતમાળા છે, દિલ્હી છે, પછી હરિયાણા, તમે ઘણા બધા જે સિટી છે આમ કહેવાય ને મોટા અલગ અલગ રાજ્ય ઘણા બધા અત્યારે ફરવા છો, મારા ખ્યાલે તમે પણ મોજમાં થઈ શકો.
એક અમારા મિત્ર છે, આપણે કાંઠાના એમ કહેવાય ને વ્લોગર છે, સરસ મજાના, એ બધા ઓળખતા થશો, કૌશિકભાઈ બામણિયા છે. એમની પણ છે ને એક સરસ મજાની કોમેન્ટ કરી કે સગાઈ ક્યારે કરવાની છે? એટલે કૌશિકભાઈ પેલા ગોતવા તો જો, પછી સગાઈનું વિચારવી ને.
અમારી નજીક ભગુડા ગામના છે આસુભાઈ ભમ્મર છે, એમનો એક સરસ મજાનો પ્રશ્ન કર્યો, ભાઈ પૈસાની જરૂર પડે ને તો લઈ જજો, ગમે ના વ્લોગ ઉતરવા જાવ ને તો પાછા નહીં પડતા. તો ભાઈ સરસ મજાનો ભાઈ છે ને સપોર્ટ આપ્યો ભાઈ કે તમે ગમે ના જાવ ને વિડીયો ઉતારવા તો પૈસાની જરૂર પડે ને તો ભાઈ મને છે ને ખાલી ફોન કરજો, હું તમારા ખાતામાં છે ને પૈસા નાખી દઈશ, પણ તમે છે ને ગમે ના જાય જો વિડીયો ઉતારવા. તો પાછું ભાઈ તમારો દિલથી આભાર.
તો પાછો ભાઈ સરસ મજાનો પ્રશ્ન, સરસ મજાનો સપોર્ટ છે પાછો ભાઈનો. ત્યાર પછી અમારે એક વિવેકભાઈ બારિયા છે, અમારા ગામના છે. ભાઈ કે મારે ભેહું સરવા આવો ને. એટલે ભાઈ મારી ઓલે મૂળ કેટલી ખબર, ત્રણ ભેહું છે, બે બળદ છે. બે હું ભેહું હું તબેલો કરો એટલે આપણે બે હારે ભેહું થશે બસ. પછી મિત્રો છે ને એક સરસ મજાનો સવાલ છે. એ સવાલ એવો છે, અમારા ભાઈબંધનો છે. અમે હારે ભણવા જતા ને ત્યારને એ પણ સવાલ કર્યો હામો, એને ખબર જ છે તોય એ સવાલ કર્યો કે ભાઈ તમે જ્યારે ભણતા ત્યારે તમારે હારે બેન્ચમાં કોણ બેસતું? તો અમે ભાઈ હું મારી ભણવાની વાત કરું ને તો મેં એક થી આઠ ધોરણ છે મેં પ્રાઇમરી સ્કૂલ એટલે કે લોંગડીમાં જ કર્યું. ત્યાર પછી મેં નવ થી જે બાર કહેવાય ને તો મેં જનકપુરી વિદ્યાલય લોંગડી છે એ અમારા ગામમાં જ કર્યું છે. અને નવમામાં ભાઈ અમારે હારે બેન્ચમાં છે ને બે વાળો વ્યક્તિ હોય ને તો એ અમારે જે ચિરાગ, અત્યારે લોંગડીમાં કાળું નામ ઓળખાય, ચિરાગ બામણિયા. અને લીલવંતભાઈ ઘણા બધા મિત્રો છે, જયરાજ છે, પછી જયવીર છે, જયરાજ જયવીર, પછી ઈશુભા છે, પછી નિલેશ બારિયા છે, પછી મહેશ અમારે એક ભાઈ, હું ગુરુ એને કહું છું કેમ કે ગુરુ મારા મારો મિત્ર છે, ખાસ મને ઘણા એવા રસ્તે સારા એવા રસ્તે ચડાવે, ગુરુ હું એને કહું છું. તો એ ગુરુ છે, અમારા ઘણા બધા મિત્રો છે, તો એ બધા હારે હું બેન્ચમાં બેસતો. અને પ્રાથમિકમાં કોની હારે બેન્ચમાં બેસતો એ તમને અમારે જિગ્નેશ શિયાળ અને ત્યાર પછી એક ભુરિયા અજય કરીને હતા, અમે બે હારે બેન્ચમાં બેસતા. અને રણજીત બારિયા છે એ પણ મારે હારે બેન્ચમાં બેસતો. અને જે ભાવેશભાઈ સાંકળ કર્યું છે, અત્યારે જે સાયકલ યાત્રા કરે છે, હાલમાં અત્યારે દિલ્હી છે, ત્યાંની કોમેન્ટ આવી. અને બધા મજામાં છો ને ભાઈ? ભાઈ અમે બધા મજામાં છીએ, તમારે કેમ છે? તમારે ભાઈ મોજ હશે ના? હા, મારા ખ્યાલે તો, કેમ કે તમે જમ્મુ કાશ્મીર ને એ બાજુ તમે જે અમરનાથ યાત્રા જે છે, પછી હિમાલયની પર્વતમાળા છે, દિલ્હી છે, પછી હરિયાણા, તમે ઘણા બધા જે સિટી છે, આમ કહેવાય ને મોટા અલગ અલગ રાજ્ય ઘણા બધા અત્યારે ફરો છો, મારા ખ્યાલે તમે પણ મોજમાં થઈશો, બરોબર? અને ભાઈ આવા તો ઘણા બધા સવાલ છે ભાઈ, તમે વિડીયો ક્યાંથી શરૂ કર્યા, કેવી રીતે ઉતારવો, પછી ક્યાંથી તમે શરૂઆત કરી, તમારા વિડીયો છે મસ્ત મજાના આવે છે, તમે વ્લોગ ઉતારવા જાઓ એટલે શું લઈને જાઓ, બાઇક લઈને જાઓ કે વાહનમાં જાઓ? ને હું ભાઈ ક્યારેક બાઇક લઈને જાઉં, ક્યારેક ભાઈ વાહનમાં વયો જાઉં. મારી પાસે ભાઈ એવી સુવિધા નથી અત્યારે વિડીયો ઉતારવા જઈએ કે જ્યારે ફોર વ્હીલ લઈને જઈએ આપણે. પણ કાંઈ નહીં ભાઈ, તમારા બધાનો સપોર્ટ છે, દિલથી આભાર માનું છું. આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને વિડીયોમાં ભાઈ તને કોઈની કોમેન્ટ બાકી રહી ગઈ હોય ને તો એ ભાઈ દિલથી માફી માંગુ છું, કેમ કે આમાં છે ને ભાઈ એંશી થી નેવું કોમેન્ટ છે, એટલે મારા ભાઈ બધાના તો એ કરે છે ને જવાબ હું ન આપી શકું. કાંઈ વાંધો નહીં ભાઈ. પછી એક છેલ્લો સવાલ છે ભાઈ, અમારે તો હું પૂછું ભાઈ, મારે તમને હું પૂછવું એ કહો તમે. હાલો હવે તમે અમારા વિડીયો જોવો, મોજ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, થોડો ઘણો સપોર્ટ કરો. તમારા બધાનો દિલથી આભાર. વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો ને ભાઈ. ઘણા બધા અલગ અલગ ઘણા બધા સવાલ હતા, હું તમને બધાનો તો જવાબ ન આપી શકું, કેમ કે મારી લાઈફ એ થોડીક પર્સનલ હોય ને, એટલે હું બધાય તો જવાબ ન આપી શકું. બને એટલે તમને થોડા ઘણા જવાબ આપ્યા છે. કાંઈ નહીં, તમને મિત્રો આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.